અને એની અંદર રાજકીય પક્ષોના મોટા મોટા માથાઓ પણ ઇન્વોલ્વ છે, જેમના છેડા કમલમને ગાંધીનગર સુધી અડે છે. ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ, એમને પણ છોડવાનો નથી, નથી અને નથી. પણ એના માટે તમારે સંકલ્પબદ્ધ બનવું પડશે. એટલે મુદ્દા નંબર એક, મોટા જમીનદારની જમીનમાં સરકારે ટોચ દાખલ કરી. કોઈક મોટા જમીનદાર હતા, એની જોડે આઠસો ને બેતાલીસ એકર જમીન હતી, ધારો કે ઉદાહરણ તરીકે. સરકારે શું કીધું? ટોચ મર્યાદાના કાયદાના નામે સરકારે એને એવું કીધું કે ભાઈ, બેતાલીસ એકર જમીન તું ધારણ કરી શકે, બેતાલીસ એકર જમીન તારી, બાકીની આઠસો એકર સરકાર પોતાના હસ્તક લઈને બસો દાળિયાઓને, બસો ખેત મજૂરોને ચાર ચાર એકર કરીને આપી દેશે. મતલબ કે જમીનદારી પ્રથા તોડવાની કોશિશ કરી. મારી જોડે સો કરોડ હોય એના કરતાં દસ લોકો જોડે દસ દસ કરોડ હોય સારું ને? એના કરતાં વધારે સારું સો લોકો જોડે એક એક કરોડ હોય. તો જેટલી પણ સત્તા એક જગ્યાએ ભેગી થાય, જેટલી પણ સંપત્તિ એક જગ્યાએ ભેગી થાય, એના કરતાં એનું ડિસ્ટ્રીબ્યુશન, એનું વિતરણ થઈ જાય, એની વહેંચણી થઈ જાય તો વધારે માણસો એની પર નભી શકે. પણ થયું શું? આખું કોરું શાકમાં દલિતોની મંડળીનો પ્રમુખ એ પાછો ફરી મોટો જમીનદાર થઈ ગયો. અને સરકારે પાંચસો વીઘા આપી હતી તો પાંચસો વીઘામાંથી ત્રણસો વીઘા એણે દબાઈ લીધી અને બાકીના બસો વીઘામાંથી દોઢસો વીઘામાં એનો સાડુભાઈ, એનો બનેવી, એનો જમાઈ, એનો પાડોશી, એનો આડોશી અને એના દૂરના સગાવાલા, અથવા તે જમીનોમાં દબાણ હોય તે દબાણ કરનારાને કહેવાનું, તું એક કામ કર, તું તારું દબાણ ચાલુ રાખ, વર્ષના અંતે મને પચાસ હજાર આપી દેજે. આ ધંધો થયો છે ને? તો તાલીઓ પાડનારા મારા વડીલો અને યુવાનો, તમે કેમ બેતાળીસ વર્ષ ચૂપ રહ્યા? થોડો વાંક તમારો ખરો કે નહીં? જે મામલતદાર પ્રાંત